તમને બતાવી દઉં, આ એક આપણો માળો બનાવ્યો છે, જો આ દેખાય. જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ખેતરમાં ચારા વાળવા. તો જોઈ શકો છો અરે આપણા એરંડા. જો હવે પાણી આવી ગયું છે એરંડામાં, બપોરના એક વાગ્યા છે. તો જો આ પાણી આવી ગયું મિત્રો, ઢાળીએ ઢાળીએ જવા માંડ્યું છે. તો તમને બતાવીશ હું આપણે રાતે ઊંઘવાનો માળો જે સામે દેખાય છે. અને આ છે આપણા એરંડા. ચાલો તમને બતાવી દઉં માળો આપણે. અને આટલા એરંડા વેણ્યા છે અને બીજા બધા હવે કળામ પડ્યા છે. આ છે આપણો માળો. જો મિત્રો, આ છે માળો. આ છે ઝાટકા મશીન, જે નદીના પાળ ઉપર ખેતર છે એટલે ઝાટકા મશીન મૂકવું પડે. આ છે માળો, તમને બતાવી દઉં ઉપર જઈને કેવો છે. જો આ જો છોકરા આવ્યા હતા સવારમાં, તે બધું ફેદી નાખ્યું છે. જે સામે દેખાય છે એ બનાસ નદી, જોઈ જોઈ શકો છો. અને આ બધા એરંડા જોઈ શકો છો. આપણો માળો કેવો છે કમેન્ટમાં જરૂર બતાવજો. જોઈ શકો છો આપણો માળો.
જોઈ શકો છો માળો આપણો. જો એટલે નહીં ખાય, ચાલ છે.
ખાઈ ચલો.
રાજવીર છે ને, રાજવીરને આલી દેજે.
બધાની ખાધી તો હજી એક હોય રસી ચટણી.
હમ સર ચાર વાગે આવશે એટલે ખરા ચોકણે
રમેશભાઈ હવે આવી ગયા. અરે ખાવા ચાલ.
રમેશને કેવું હતું કે ફોન કરે જી.
શીખ ખબર.
હાજી
લો રોટલો.
તેમ દૂધ નતું લાવ્યું
દૂધ તો નહોતું લાવ્યું.
તો મને ખાવ રોટલો.
કેમ દવા મેં ખાય
જો મેં કાંઈ ખબર નહીં, જો મેં કાંઈ દવા નહીં, મેં એ રંડા.
વળી
ત્રણ વાગ્યા વળી ચાર વાગ્યાનું કીધું એટલે
લેબડીને તન તન હશે તમને પછી લઈ આવી ખાઈ જતો ને ચાર વાગે આવશે તો કાઢી દે કલાકમાં. કાળું મોટું આવે એમ કહું હું.
હવે
હાલે એવું જ આવે. મને તો ભૂખ લાગી હવે.
હાલ્યા
ચલો આટલું કાટલું પી રહ્યા વખતે.
આ તો આખું પી રહે લગભગ કોણ. મિત્રો હવે હોજ પડી જશે, હવે નવ વાગે પાવર જાય. મિત્રો રાતના વાગી જશે નવ, હવે પાવર જશે તો એટલે હવે આપણે ઘરે જઈશું.
કોનું હે બંદૂક તો હજી.
તો જય માતાજી મિત્રો, આપણે જમી લીધું, તો હવે વિડીયો આટલે પૂરો કરીએ. જય માતાજી.